આરંભે સૂરા અને અંતે અધૂરા જેવી શાસ્ત્રી બ્રિજની સ્થિતિ છે. અમદાવાદના શાસ્ત્રી બ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરી. શાસ્ત્રી બ્રિજનો એક તરફનો માર્ગ જુલાઈ સુધી બંધ જ રહેશે. ચાર મહિનામાં કામગીરી પૂર્ણ કરવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. છ મહિના વીતી ગયા છે છતાં અધૂરી કામગીરીથી વાહન ચાલકો પરેશાન છે. અધૂરી કામગીરીથી ટ્રાફિક જામ થવાની સ્થિતિનું નિર્માણ થયું છે.
શહેરમાં શાસ્ત્રી બ્રિજ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહ્યો હતો અને પ્રશાસન દ્વારા ચાર મહિનામાં કામગીરી પૂર્ણ કરવાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો, પરંતુ આરંભે સૂરા અને અંતે અધૂરા જેવી સ્થિતિ અમદાવાદના આ શાસ્ત્રી બ્રિજની જોવા મળી રહી છે. તાજેતરમાં કામગીરી કરવામાં આવી, પરંતુ આખરે હવે આ કામગીરી ગોકળ ગતિની ધીમી ગતિએ ચાલતા આખરે વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવ્યો. ફરીથી એક તરફનો રસ્તો છે તે બંધ કરવાનો વારો આવ્યો છે, બીજી તરફ રસ્તો શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ અવર જવરના કારણે અને પીક અવર્સ હોય છે ત્યારે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાતા હોય છે. અનેક લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડતો હોય છે. વારંવાર આ પ્રકારની પ્રશાસનની મંથર ગતિની જે કામગીરી ચાલતી હોય છે તેના કારણે લોકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. વાહન ચાલકો હોય કે પછી અન્ય લોકો અહીંયાથી પસાર થતા હોય છે તેમને હાલાકીનો સામનો પારાવાર કરવો પડતો હોય છે અને ટ્રાફિક જામના કારણે પ્રશાસનની આ ગોકળ ગતિના કારણે અનેક લોકો રોષે ભરાતા હોય છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો ખાસ શાસ્ત્રી બ્રિજની અધૂરી કામગીરીથી વાહન ચાલકો પરેશાન છે. છ મહિના વીતી ગયા છે અને હજી પણ જુલાઈ સુધી શાસ્ત્રી બ્રિજનો એક તરફનો માર્ગ આખો બંધ જ રહેશે. એટલે કે શરૂઆતમાં દાવા તો કરવામાં આવ્યા કે જલ્દીથી જલ્દી તેની કામગીરી પૂર્ણ કરવામાં આવશે, પરંતુ આટલો સમય થઈ
લોકોને બહુ તકલીફ પડે છે. ટ્રાફિકમાં અડધો અડધો કલાક, કલાક કલાક ઊભું રહેવું પડે છે. એટલે જેમ જલ્દી બને એમ સારું થઈ જાય, લોકોને રાહત મળી જાય. ઓકે.
મંથર ગતિની કામગીરીથી પ્રજાને કેટલી તકલીફ પડી રહી છે?
પ્રજાને બહુ તકલીફ પડે છે અને એટલી બધી ટ્રાફિક થાય કે લોકોને સ્કૂટર કાઢવું, બાઇક કાઢવું હોય તો બહુ મુશ્કેલી પડે છે. જેટલું બને એટલું ઝડપથી કરે તો વધારે સારું, પબ્લિકને શાંતિ રહે.
અમુક જગ્યામાં તો એટલી બધી ટ્રાફિક થાય છે ને.
બહુ ટ્રાફિક એટલે અધિક જ ટ્રાફિક રહે છે એમ. ચાલતા નીકળવું હોય તો વિચાર કરવો પડે છે અહીંયા, એટલું બધું ટ્રાફિક રહે છે.